યાત્રાધામ શામળાજી ખાતે તુલસી વિવાહ મનોરથ યોજાયો કાર્તિક અગિયારસ અને તુલસી વિવાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી વાજતે ગાજતે ભગવાનનો વરઘોડો કાઢવામાં આવ્યો તો મંદિર પરિસરમાં લગ્ન મંડપમાં ભગવાનના તુલસીજી સાથે લગ્ન કરાયા તો ગર્ભગૃહ મંદિર અને પરિસર લાઇટો અને ફૂલોથી શણગારવામાં આવ્યું ભગવાન શામળિયાને પણ લગ્નોત્સવ નિમિત્તે વિશેષ શણગાર કરવામાં આવ્યો ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચારથી ભગવાનના તુલસીજી સાથે લગ્ન કરાવાયા હજારો ભક્તો ભગવાનના લગ્નોત્સવમાં જોડાઈ ધન્ય બન્યા તો યાત્રાધામ શામળાજી ખાતે તુલસી વિવાહ મનોરથ યોજાયો કાર્તિક અગિયારસ અને તુલસી વિવાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી વાજતે ગાજતે ભગવાનનો વરઘોડો કાઢવામાં આવ્યો મંદિર પરિસરમાં લગ્ન મંડપમાં ભગવાનના તુલસીજી સાથે લગ્ન કરાયા ગર્ભગૃહ મંદિર અને પરિસર લાઇટો અને ફૂલોથી શણગારવામાં આવ્યું ભગવાન શામળિયાને પણ લગ્નોત્સવ નિમિત્તે વિશેષ શણગાર કરવામાં આવ્યો આજરોજ ભગવાન શામળાજી અને સાથે બાલકૃષ્ણના વૃંદા નામની કન્યા જોડે વિવાહ એટલે કે તુલસી જોડે વિવાહ એને જેને કહેવાય છે કે તુલસી વિવાહ કથા એવી છે પ્રભુ કે શંખચુર નામનું દૈત્ય અને તેની પત્ની વૃંદા શંખચુરે અઘોર તપ કર્યું તપના પ્રભાવે એવું વર્ગ ભગવાન જોડે માગ્યું કે જ્યાં સુધી મારી પત્નીનું સતીત્વ અખંડ રહે ત્યાં સુધી મારું મૃત્યુ ન થાય ભગવાને તથા સ્થું કીધું ત્યાર પછી શંખચૂર ઉન્મત્ત બન્યો અને ભગવાને એને મૃત્યુનું કારણ બન્યા કે શંખચૂર યુદ્ધમાં ગયો અને ભગવાન પોતે શંખચૂરનું રૂપ લઈ અને સતીનું સતીત્વ ભંગ કર્યું તેના પ્રભાવરૂપે સતીએ ભગવાનને શ્રાપ આપ્યો કે ભાઈ તમે મારું સતીત્વ ભંગ કર્યું છે પણ જાઓ તમે પથ્થર થઈને આ પૃથ્વી ઉપર પડો અને ભગવાને એ શ્રાપના અનુસંધાને વૃંદાને એવું કીધું કે પૃથ્વી ઉપર વૃક્ષ બનીને પડે અને તારી જોડે કારતક સુધી એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશીના દિવસે મારા લગ્ન થાય અને સાથે ભગવાનનો પ્રસાદ કોઈપણ પ્રકારનો હોય કે ભગવાનને આરોગવા માટે એના ઉપર તુલસી પત્ર મૂક્યા પછી જ ભગવાન આરોગે છે એવો સુંદર અને પવિત્ર દિવસ આજે તુલસી વિવાહનો જે શામળાજી મંદિર ખાતે ખૂબ ધૂમધામથી શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉજવવામાં આવે છે આજના તુલસી વિવાહના પવિત્ર પ્રસંગે અમારા આખા પરિવારને ખૂબ આનંદ છે ગુજરાતના બધા જ મંદિરોમાં તુલસી વિવાહનો કાર્યક્રમ થતો હોય પણ શામળાજીના તુલસી વિવાહનો કાર્યક્રમ નું મહત્ત્વ ઘણું અલગ છે અહીંયા ત્રણ દિવસનો મેળો પણ થાય અત્યારે ચાંદીના રથમાં ભગવાનનો વરઘોડો નીકળશે મને કૃષ્ણ પક્ષ એટલે કે વરપક્ષ તરફથી આ તક મળી છે ભગવાને એક આ એક આનંદ અને ઉમંગ સાથે આ કરવાનો મને મોકો આપ્યો છે તે બદલ હું સૌનો આભારી છું આ વખતે ટ્રસ્ટ તરફથી આ તુલસી વિવાહનો પ્રસંગ થયેલ છે થવાનો છે અને એમાં વરપક્ષ તરીકે મને જે તક મળી એ બદલ સૌનો આભાર માનું છું આજે તુલસી વિવાહમાં રથમાં વરઘોડો નીકળશે અને ત્યારબાદ લગ્ન વિવાહ અને ત્યારથી ત્યાર પછીના બધા જ દિવસો એ સારા કાર્ય માટે શુભ દિવસો તરીકે અહીંયા ગુજરાત ખાતે ચાલુ રહેશે અને મને આજે ખૂબ આનંદ છે કે ખૂબ મોટી સંખ્યામાં જાહો જલાલી સાથે આ વરઘોડો નીકળવાનો છે ભગવાન વિષ્ણુ વિષ્ણુ ભગવાન આજે એમની સુખ સુખસૈયામાંથી જાગ્યા છે અને આજે શુભ પવિત્ર દિવસે દેવ ઉઠી એકાદશી અને આ પવિત્ર દિવસે આપણા ગુજરાતનું અને દેશનું સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા તુલસી વિવાહનો જે કાર્યક્રમ યોજાયો છે એમાં મને કન્યા પક્ષના યજમાન બનવાનું સૌભાગ્ય સામળિયાજીની કૃપાથી પ્રાપ્ત થયું છે તો આજે ભક્તિભાવપૂર્ણ માહોલમાં થોડી જ ક્ષણોમાં ભગવાનનો ચાંદીના રથની અંદર વરઘોળો નીકળશે ચારે બાજુ એકદમ ભક્તિમય માહોલ છે વાતાવરણ છે ઉત્સાહ છે ઉમંગ છે